આજે અમે રાજકોટથી આવ્યા છીએ, રાધે રાધે ગૌશાળા બેડી ચોકડી પાસે. સરસ મજાની સોમનાથના આંગણે, સોમનાથ દાદાના આંગણે સરસ મજાની સેવા, જે આપણે કહી શકીએ ભંડારો અત્યારે ચાલુ છે. તમામ વ્યક્તિઓ અત્યારે પ્રસાદી, મહાપ્રસાદ કહેવાય, આજે બધા ગ્રહણ કરે છે. સરસ મજાની પ્રસાદી વિના મૂલ્યે આ લેવામાં આવી રહી છે. સરસ મજાનો શીરો ને ઘીનો ને અત્યારે હા ને સાથે સૂકી ભાજીનો આજે ભંડારો થાય છે. તો તમામ શ્રાવણ મહિનો રહે છે, બધાય ચોખ્ખા ઘીનો ને સરસ મજાની આ પ્રસાદી છે.
આ લોકો સેવા આપે છે.
ને આ આ સમાજ કોરી સેવા સમાજની ભક્તની જો સેવા ચાલી રહી છે, એટલે આ ભંડારાની પણ બધાને શુભકામનાઓ, ધન્યવાદ કહેવામાં આવી રહ્યું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
અ, ભાવેશ હીરાભાઈ સોલંકી. જય સોમનાથ આપ સૌને. આજના સોમવારના દિવસે જ્યારે કે નિઃશુલ્ક પ્રસાદીનો સેવા, જ્યારે કે સોમનાથ મહાદેવની સાનિધ્યમાં મારા બાપુજી અને મારા મોટા બાપા થકી અમે દર સોમવારે શ્રાવણ માસના જ્યારે પ્રસાદી રાખે છે. આપ સૌ ભક્તોને હું જય સોમનાથ કહું છું અને બધા ભક્તોને નમ્ર વિનંતી કરું છું કે પ્રસાદ લીધા વગર અહીંથી જતા નહીં અને જય સોમનાથ અને મહાદેવ આપની હરેક મનોકામના પૂરી કરે. એ રોજની પ્રસાદી આપણે ગણો તો બાર હજાર ભક્તો આપણે પ્રસાદીનો લાભ લે છે અને હું માનું છું કે જાજી સંખ્યામાં બધા ભક્તો આવે છે અને દરેક રાજ્યમાંથી ભક્તો આવે છે.